સુરતના એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ વારંવાર સરકારી બાબુઓને લાંચ લેતા ઝડપી પાડે છે. ત્યારે એસીબીની ટીમે બાતમીના આધારે crime બ્રાન્ચના એચટીયુની એલઆર સહિત બેને પચીસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. મસાજ પાર્લર ચલાવવા માટે પોલીસ કર્મી દ્વારા લાંચની માગણી કરાઈ હોવાનું સામે આવ્યું છે. surat શહેર crime બ્રાન્ચના એચટીયુમાં ફરજ બજાવતા લોકરક્ષક ધીરુ નાકા ઠકરિયા અને વચેટિયા લાંચ લેતા ઝડપાયા છે. લોકરક્ષક ધીરુભાઈ એક જાગૃત નાગરિકને મસાજ પાર્લરનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. તેમણે આ વ્યવસાય શાંતિપૂર્ણ ચલાવવા દેવા, પોલીસ દ્વારા કોઈ હેરાનગતિ ન કરવાની, કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી ન કરવાના બદલામાં નાગરિક પાસે પચીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી. આ ભ્રષ્ટાચારના ખેલમાં લોકરક્ષક ધીરુભાઈ એકલા નહોતા, તેમણે વચેટિયા તરીકે રોનક મણીલાલ ત્રિવેદી નામના ખાનગી વ્યક્તિની મદદ લીધી હતી. અમરોલીના છાપરાભાઠા રોડ પર રહેનાર રોનક ત્રિવેદી સાથે મળીને લાંચની માગણી કરી હતી. જોકે ફરિયાદી લાંચ આપવા તૈયાર ન થયા ત્યારે તેમણે એસીબીના ટોલ ફ્રી નંબર પર સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે વડોદરા એસીબી ફિલ્ડના પોલીસ ઇન્સ્પેક્ટર એન પ્રજાપતિ અને તેમની ટીમ દ્વારા સુરતના વરાછા વિસ્તારમાં સ્ટેશન ગરનાળા નજીક આવેલા પોદાર આર્કેડ કોમ્પ્લેક્સ પાસે લાંચનું છટકું ગોઠવ્યું હતું. એસીબીની ટીમે સ્થળ પર ગોઠવાઈ ગઈ હતી અને આરોપીને રંગેહાથ પકડવા માટે વ્યૂહરચના તૈયાર કરી હતી. ટ્રેપ દરમિયાન લોકરક્ષક ધીરુભાઈ ઠાકરિયાના કહેવાથી અને તેમની મદદગારીથી ખાનગી વ્યક્તિ રોનક ત્રિવેદીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી હતી. વાતચીતના અંતે રોનકે પચીસ હજારની લાંચની રકમ સ્વીકારી હતી. તેવી રકમ સ્વીકાર થયો કે તરત જ એસીબીની ટીમે ત્રાટકીને બંને આરોપીને રંગે હાથે ઝડપી લીધા હતા. એસીબીએ સ્થળ પર જ લાંચની પચીસ હજાર રૂપિયાની પૂરેપૂરી રકમ પણ જપ્ત કરી લીધી હતી.
એસીબી ટોલ ફ્રી નંબર દસ ચોસઠ ઉપર એક જાગૃત નાગરિકનો કોલ મળેલો, જે અન્વયે એએચટીયુ crime બ્રાન્ચ surat શહેરમાં ફરજ બજાવતા ધીરુભાઈ ઠાકરિયા તેમજ એક પ્રજાજન રોનક ત્રિવેદી, જેઓએ આ કામના ફરિયાદીના જોડેથી મસાજ પાર્લરનો ધંધો કરવાના અને તેમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના અવેજ પેટે રૂપિયા પચીસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ માગણીમાં તેઓ રેડ હેન્ડ પકડાયેલા છે. એ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ લોકરક્ષક છે એટલે હાલ એમનું ફિક્સ જ પગાર છે. નહીં, મસાજ પાર્લરનો જે ધંધો આવે એ મસાજ પાર્લરનો ધંધો કરતા હોય ફરિયાદી, એમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના આવે પેટે આ પચીસ હજારની માગણી કરેલી.
હાલ તો એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ગોઠવેલા છટકામાં લાંચિયો પોલીસ કર્મચારી ઝડપાઈ જતા અન્ય ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.